હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં? મજામાં છું, હું પણ મજામાં છું. તો આજે એવું આપણે શનિવાર થયો છે, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે આપણે ઘરેથી હવે જવાનું છે આપણે ભોળાનાથના દર્શન કરવા માટે. અત્યારે વાગી ગયા છે 9. તો આપણે સૌપ્રથમ પહેલાં ભોળાનાથના મંદિર દર્શન કરીશું, બજરંગદાસ બાપાની મઢુલી દર્શન કરીને અત્યારે આપણે જવાનું છે ઝાંઝરી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે, કારણ કે આજે શનિવાર છે. આપ સૌ મિત્રોને ઝાંઝરી હનુમાનજી મહારાજના દર્શન કરાવશું. બ્લોગમાં બનાવી રહેજો, તમને પણ મજા આવશે. જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે પાછળ જોઈ રહ્યા છો, આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. આ અમારા સોસાયટીનું ભોળાનાથનું મંદિર છે. તમે ઘણી વખત જોયું છે, પણ તમે ઘણી વખત કહેતા છો કે આ ભાઈ વિપુલભાઈ એકલા આ ભોળાનાથના મંદિર. તો આપણે ડેઈલી સવારે ભોળાનાથના મંદિરે સૌપ્રથમ દર્શન કરીને પછી આગળ બાપા સીતારામની મઢુલી છે ત્યાં દર્શન કરીને પછી આપણે જે કાંઈ કામ આપણું સ્ટાર્ટ કરવાનું હોય તે કામે જાવી છે. તો સૌપ્રથમ આપણે પહેલાં ભોળાનાથના દર્શન કરી લેવી અને બાજુમાં ખોડિયારમાંનું મંદિર છે ત્યાં પણ દર્શન કરી લેવી. પછી આપણે આગળ તમને મઢુલી પણ બતાવશું બજરંગદાસ બાપાની. તો વ્લોગમાં બન્યા રહેજો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આ પેલું મંદિર છે રામાપીર બાપાનું મંદિર છે. બાજુમાં આમ ખોડિયારમાંની આખી પેન્ટિંગ કરેલું છે. બાજુમાં સ્થાનક છે, તે ખોડિયારમાંનું સ્થાનક છે આ. અને અહીંયા હનુમાનજી મહારાજનું સ્થાનક છે. તો આજે શનિવાર છે, તો આપણે સૌપ્રથમ હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ અને આપણે તમે જે કીધું આગળ વિડીયોમાં તે પ્રમાણે પણ આપણે જઈશું. આપણે અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈશું. બધા વ્લોગમાં બનાવી દેજો. મિત્રો, અત્યારે આપણે પારુલ સોસાયટી મંડળી ગ્રુપમાં દર્શન કરવા માટે બજરંગદાસ બાપાના પહોંચી ગયા છે. અને પાછળ તમને જે પાછળ દેખાય તે અમારી પારુલ સોસાયટી મંડળી છે, તો ત્યાં આપણે દર્શન કરશું. આપણા વ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, તમને દેખાઈ રહ્યું છે બજરંગદાસ બાપાનો હમણાં ટૂંક જ સમયની મારી પાસે અમારા બજરંગદાસ બાપાનો 16મો પાટોત્સવ આવવાનો છે. તો તમને સર્વપ્રેમી જનતાને આવવાનું છે પાટોત્સવ હનુમાન જયંતિ. તો અત્યારે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ, પછી આગળ વિગતવાર તમને માહિતી આપીશ હનુમાન જયંતિનો જે કાંઈ પ્રોગ્રામ છે તેનો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ઝાંઝરિયા હનુમાન, તમે જોઈ રહ્યા છો. અત્યારે આપણે આવી છીએ તો ઝાંઝરિયા હનુમાનજીમાં આપણે દર્શન કરાવશું. તો અત્યારે આપણે ભાવનગરના રિંગ રોડ છે ત્યાં, અત્યારે ત્યાંથી જવાનું છે. આ રિંગ રોડ છે. તો મિત્રો, અત્યારે આપણે ઝાંઝરિયા હનુમાનજી મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર છે. બહુ મોટી વિશાળ જગ્યા છે, તમે જોઈ રહ્યા છો. પાર્કિંગ માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા છે. તમામ લીલા નાળિયેર, મોટો શેડ બનાવ્યો છે.
તો મિત્રો, તમને ખ્યાલ છે, એક્ઝેક્ટ હનુમાનજીના મંદિરની બાજુમાં તે બજરંગદાસ બાપાનું સમાધિ જન્મસ્થળ અધેવાડા તે છે. તો આપણે જન્મસ્થળ છે બજરંગદાસ બાપા, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, આ અધેવાડા ગામની માલિકા આપણે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે, તે આ જગ્યા છે. ખૂબ સારી એવી મંદિરની વ્યવસ્થા છે. તો અત્યારે આપણે ઝાંઝરી હનુમાનજી મહારાજની પ્રસાદી લીધી છે, ચા. મિત્રો, અત્યારે આપણે હનુમાનજી મહારાજની પ્રસાદી લઈ રહ્યા છીએ. ચા જે છે, ચા એ આપણે પ્રસાદીમાં લઈ રહ્યા છીએ. પાછળ તમને દેખાઈ રહ્યું છે મંદિર. તો મિત્રો, અત્યારે આપણે ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કરી લીધા છે. તો હવે આપણે અત્યારે આપણે થોડુંક કામ છે આપણું ઓફિસનું, તો હવે આપણે આપણી ઓફિસે જઈને આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યારે આપણે ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કરીને આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણી ઓફિસે. તો હવે આપણે અત્યારે ઓફિસ આપણું બધું અત્યારે ઓફિસનું કામ છે બધું બતાવશું અને આગલા જે કાંઈ વ્લોગમાં તમને કાંઈ આખા દિવસમાં જે કાંઈ થાય તે આપણે આગલા વ્લોગમાં બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી તમને પણ જોવાની મજા આવશે. અને આપ સૌ મિત્રો, જ્યાં મેં ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા એમ આપ સૌ મિત્રોએ પણ ઝાંઝરિયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે. સંકટ મોચન હનુમાનજી મહારાજ છે, તો સૌનું ભલું કરે. તો મિત્રો, ફાઇનલી આપણે ઓફિસેથી ઘરે પહોંચી ગયા છે અને આપણું ઓફિસનું બધું કામ પૂર્ણ કરીને. તો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય હનુમાનજી મહારાજ.